રોક. હું તો આમ પાછો પેલો રોડ તો કાચો હતો. આ ઘર બનાવો, આ ઘર તો જુઓ.
આ તો નેડિયું છે. પાવરિયા નેડિયું છે, આર્યું નેડિયું છે.
હા, નેડ્યું છે કે હું કોઈ ભય પડે એવું જ નહીં કે આ ઘર તો આવી ગયું.
ના ના, નેડિયું છે આ તો. આઈ ગયા આપડે, આઈ ગયા, આઈ ગયા.
હા રહ્યો ને ભાઈ,
ઓય જતા.
આવો આવો બુવાજી, આવો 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 મહેમાન
જય માતાજી.
આવો
આવો.
આપણે તો રોજ આયેલા જ છીએ કે.
આવો આવો આવો.
આયેલા જ છીએ પણ હાથ તો મિલાવવું પડે કે યાર. હાથ ટાઈટ થઈ ગયો ડેકલો વગાડી વગાડી તમારે.
અમની વાત તમે કરતા હતા?
ઓના ભાઈ બંને તો આપણે વારવાનું છે. ઓનો ભાઈ બને તો એ રહ્યો.
ચમ એમનો ભાઈ બનશે, એમનું કોક છે.
હા, એનું વારવાનું આપણે. હા,
ચો સાહેબ ભાઈ
પાછળ
પાછળ હેડો.
એવું છે?
બંધેલો હોય રહ્યો, હરખો રહેતો નતો.
બોંધ્યું છે પાછો, વર રાખજો.
બંધ્યો
કશું કશો હતો નહીં, અમે એને બોધી કાઢીશું.
શીલબો થયો.
શીલા નહીં બંધે, મોચામાં બંધ્યો, હમું રહેતો નતો.
બુવાજી બુવાજી
અરે બુવાજી બૂમા પાડો.
બુવાજી, તમે ચડી જા, મને ચડાવો કે?
પાવરિયા લાવ, હાથ લાવ, હાથ લાવ.
એટલે આ તો કાશું ઓના કરતા ધાબા પર રાશી હોત તો સારું હતું.
આ પડે ને હાથ પકડ, ચંપલ કાઢો હોય.
ઓ ભાઈ ભાઈ, ચંપલ બંપલ જે સાઈડમાં મેલો. હા ભાઈ સાહેબ, ઓહો ભાઈ તમે જોજો પેલા, પછી તો હું જોઉં છું ને.
બેહો આટલો તો.
મારી આ જેડી અડાડું,
ડારો ડારો
સોન થઈ જા, ઊંઘી રહેજે. એ તારું તો હું કરી છે. ભોજીને બે જણા આવ્યા છીએ, ચોથી આવ્યું છે આવું વળી. આ ચોથી લઈને આવી છે. શાંતિ થઈ જજે એકદમ. તારું માપ લઈ લેવું પડશે દરજી પઠેમ. ખાસો લોબા આદમીના મોય પહેરી જાય છે ને. ભુવાજી મારું ચો ગ્રહણ કરું?
દેવા મૂકું.
આય ભાઈ, પાટ કરીને ઢાળ્યો તો. ભુવાજી દોઢ લ્યો. સા કે એમને એકલા એકલા
સબ સબ ભાઈ, આ બાજુ
સ.
એ આ સતનું વેણ બરોબર.
હા, સતનું મેળાનું
આવી ગયો, આવી ગયો.
વધાવો છે યાર. ના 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 ના, ફેરથી નાખો. હા હા, ખરું.
હવે ભાઈ શોધી નાખો.
આપવા દો, તમે આપવા દો.
પેલા એ ભાઈને લાવવા મૂકો.
તો પેલા તમે તો માતાજીને દર્શન કરાવો.
બેરા એ બેરા ઉઠે
બોલે
બેસ હોય.
ભેજા તું શાંતિથી બેસ. હે આવો માડી માડી આવો આવો. કયો માતાજી આવ્યો? ચમ ટાટો ટાટો આવો માડી? ડેકલામાં શાર નહીં આપતો ખુ આમ ઝાટકા બનાયમાં. હા તો કોઈ નેનું ડેરું નહીં. હે પડ. બોલ માં.
આ ભાઈને હું દુઃખ વર્જ્યું?
ભાઈ
હા
હું એક સંકેતરી આવી ગયા.
હા ભલે આઈ માં.
ભલાઈ.
ભલે માં.
ભાઈ, આ સંગીતરાન જેતા વાળી લઈ જવાનું અને
આ વેન પર ભાઈ.
જોજો ભાઈ. હા.
સ સ હું આલી તું ભાઈ માએ
ભાઈ
વેણ વેણ.
વેણ છે.
હોવા હોવા.
સ.
હા ઉપર ઉપર માં ઉપર.
ઉપર હે તું અઠોડિયા લે. હે હે
ચોથી આવી તું?
કોણ આવી તું? અઠોણી અઠોણી. તે ચંપલ નતો તારા પાસે? ના, હું કદી ચપ્પલ નહીં પહેરે લે. પૈસા નહીં હોય તારા પાસે. હું રખડતી ફરું હું.
ઓ માં, પૈસા તો લેવા આવત.
હું રખડતી પડું લે. તુલ્યા રખડે છે. જલેબી ફાફડા ખાવા હા તે ધાકે દુકાનમાં ઓય આવી તું.
હોભળો હોભળો મારી વાત હોભળો તમે. આ જલેબી ફાફડા ખાવા ફરે હ અને આ આઢોળી કયો તો તમે માતાજી કોણ ધૂણો છો?
અલ્યા હું એક સંગેત્રી આવી હું લ્યા.
તમે સંગેતી આઢોણી છે.
તે કીધું તો ખરા ગુલ્યા અઠોણી આવી છે તું.
પણ તમે શું કરવા આવ્યા છો?
હું કરવા આવ્યા છું? સારું કરવા આવ્યા છીએ.
દુઃખ કાઢવા તમે આવ્યા છો તો હોમામી આ સંગેત્રી ને અઢોણી બે જણા હોમામાં ટકરો છો.
ઓવ.
હા, એ પાર વિડીયો બનાવી.
કોકનો પ્રશ્ન તો પૂછો તમે,
ઓય રજનો અંદર.
કોકને પૂછો. યુવાના કોઈ કુટુંબીજનોને બોલાવો. આ બેઠા છે બધા આ વડીલો, એમને ધૂળ ધૂળ શું કરો છો?
અલ્યા ભાઈ ઓમાં થઈ ગયું મને કે પેલા તમે.
હા, બાલાન મોકલ્યો.
એ તો યુવાને ઘરનો ખબર હોય, આપણો તો પ્રશ્ન કોઈને પૂછ્યો?
ફોન કર મહેશ.
ભાઈ ડેરા,
બોલો ભાઈ, આ ભુવાજીને કહો.
આ ભુવાજીને આપો જે પૂછવાનું એ કયો.
આમાં થયું તું હું લે, હું એમ કહું લે.
અમારે ઈવન પથરી ઉપડી હતી, અમે કોમે ગયા હતા બરોબર. તે લેબુ પાઈ તારનું આવતી હો.
તે પથરી ઉપર એમાં લેબુ પવાય?
ચોકન લેબુ પીધું
લેબુ હાર્યા લઈને આયા હતા.
પથરીમાં લેબુ આવે?
લેબુ ના આવે પણ ઈવન દુખાવો ઉપરે તો.
લેબુ લાયા તા તમે ચોથી લેવા?
ચોથી લાયા હતા?
એ લેબુ તો એક ભાઈબંધે આલી તું ભુવાજી.
ક્યાં ભાઈ બની હાલી તું?
એ તો અમાર ભાઈબંધ હતો એને આપી તું, પણ આ દુઃખ કાઢવાનું કરો. લેબુ ગમે તો ઈલા લેબુ ને નવું લેવા દેવા.
લેબુમાં જે હોય બધું લેબુમાં હશે લ્યા.
લેબુમાં રસ હોય બીજું હોય.
રસે હે ને બધું એ હોય લેબુમાં.
પણ માં હા લેબુ કને કવરાયું માં, એ તો રસ્તા ઉપર પોચકન માં. હા
હા
મને ચમ ધક્કો મેલો લ્યો આ વરગાડ.
જી માં આઈ
ચોથી આયેલી તું. ઓય
હે, હું જોંબા નેચર થી આઈ લે.
જમ્બો ખાઈ ના
હે, અત્યારે હજી પાછો નહીં.
તે પાકી એટલે ખાઈને આબુ તું તારે.
હું જોંબા નેચર જ રહું વર્ષોથી. હું જોંબો જ ખાઉં. લે જમ્બો લાવો.
વઘાર પાવરિયા. હું ખાવું તું તારે?
જલેબી ફાફડા.
જલેબી ફાફડા તને મળી જાય, પણ અહીંથી જવું પડશે તારા.
જલેબી ફાફડા હાલ તો હું જતી રહું.
ફાઇનલ.
હે
હા, ચમ આમ કરે છે?
હા, ફાઇનલ હું જતી રહું. લે જલેબી ફાફડા લે લે.
ચમ આમ કરે છે? ચમ તું આમ ચમ કરી રહી છે? કોણ છે તું? હા, પાવળિયા હું પડે તું કોણ છો? ભુવાજી? અરે ખોળા ખોળા કોણ છે?
હે, અઘરો લે મારાથી, મને કોઈ નહીં વાળી કે લે.
અરે તને તો મું વાળો મું ચમ ના વાળો.
હે લે
માગે
લે, કેમ નાટક કરે છે આ તો ભુવાજી?
માગે આમ.
હા,
અરે મને મારશો ને લે, મને નહીં વાળી કોલે કહું,
અરે તને મારવાની નહીં, તું આ ખાલી હોટીમાં મોની છે, હોટીમાં એવી માતા છે મારા પાસે.
નહીં વાળી કોલે મને. વગાડ પાવડિયા, તું વગાડ.
હા
અરે મને જલેબી ફફડા લો લે.
અરે બધું મળશે તને, જે માગી મળશે ને.
લા હાલ ના હાલ માં ખાવું. આ ભૂસા મરી ગયો, પેલા તો ચાદર હાલ તો ઠરી ગયો.
ખબર
એવી ભૂસી થઈ હતું
એ કેટલા વર્ષોથી ભૂસે મારું હું.
ખબર, તને ચાદરે આલ લે ને ગોદડું આલ લે, પણ બોલ તારે હું લઈને જવાનું છે? બોલ તું મારો રૂમાલ કહેતો એટલે.
મને જલેબી ફાફડા ખવડાવો લે.
હેટી આવી હે.
ના વિમાન લઈને આવ્યું લે, વિમાન લઈને.
તો હું લઈને આવી હું લઈને આવ્યો.
ઓહો, આ તો વિમાન લઈને આવ્યો હું તો બરોબર. આખી રાત ધૂણાવો ખબર પડે તો ધૂણાવો.
વિમાન વાળી છે, આ તો વિમાન વાળી છે. પણ
જોધી હાથો જવાબ ના જોધી ધૂણાવો, બરોબર ધૂણાવો કે હું લેકડું વગાડે દઉં.
જલેબી ફાફડા ખાઈ શર્ટ લઈને જતી રહે ઉડીને.
દુકાન વાળો કોઈ મળ્યો નતો તને?
કોઈ નહીં જોમ્બા નેચર કોઈ ના હોય, હું જોમ્બા નેચર જ રહું.
ચિયો જોમ્બો
કોમ નો તમે ના આવો લે કન, તમારો કોમ નહીં. એ મને ભારી જો તો નાહી જો.
ભુવાજી નાખજો દોઢ. ચિયો જોમ્બો હાલ ખબર પડે. હા, સાચું બોલતી લાગતી જ નહીં. નખરો કરે ને મારા પર હાથ ફેરવ્યો ને કે તારો તો સોતરો કરી નાખો. હું દોઢ તો છે બુવાજી, દોઢ છે. આ ચોક જોમ્બા ને તો જ આવી લાગે. કોઈ બાજુમાં જો ચીકુડી બીકુડી એવું તો નતું. મારા ભાઈ તો જ્યાં પેલા હગો આપણો બોલાવે, બોલો કે યાર
બોલો.
આવું કે છે કોઈ. તમે તો પૂછપરછ કરો કોક, એમ ડાયરેક્ટ તમે અમને બોલાયા છે.
એ થી આપડે મેદાન ને જોમ્બા નેચર થી જ આવી.
હું મેદાન ચોકડ આવ્યું હોય તો ઓને ખબર છે.
અલ્યા ઓને વાર વારેલું લેબુ ખવડાવી છે લે.
હે
લેબુ તો હારે લઈને આયા હતા.
અલ્યા ભુવાજી લેબુ ખવડાય નહીં, ગળી ગયો હો ભાઈ.
એ લેબુ તમારે કાઢવું પડશે તાન.
પાછું ઓપરેશન કરાવવું પડશે.
પેટ ચીરવું પડશે. આ લેબુ કેવી રીતે કાઢ્યું?
તાર લેબુ ચેતા કાઢવાનું એ તો અમે ઘણા ગરદા મેલા પણ નતું નીકળ્યું.
તો અમે કાઢી આલશું લ્યા.
તમે તમને કાઢવા તો બોલાયા.
આમાં લેબુ આ ગળી ગયો હોય માતાજી શું કરશો? ઈવન ભાઈને પૂછો, અડધું ગળી ગયો તો આખું?
બોલો ભાઈ.
આખું ઘરી ગયો તો જતું ના તો ગરદો મેલીને આને કાઢ્યું.
ઉપર ઉપર
ઉપર ઉપર.
હે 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 મગરમાં નાચવું લે.
આ તો વળગી ના જોનમાં આવી લે.
વગર જોરથી
પકડ.
માં નહીં ખાવા લે ઘઉં.
અરે ખાવાના નહીં તારે, પકડ.
શું કરું?
કોઈ પાટમાં નાશ તમ ચરબી ચડી છે તને. આમ શાંતિ રાખ કો, શાંતિ શાંતિ રાખ. મારા હામું ડોળા કાઢે નહીં.
ઓના ડોરા ફોડવા પડશે આપડે.
મારા ડોળા ને વળો તો પાકડું કાઢી નાખવું હોય.
વાલુ બુવાજી વેન કહો વધાવો.
વધાવો આપો હવે છે ને.
સ બોલો હવે.
શું છે ભાઈ?
વધાવો.
વધાવો આવ્યો.
વાત સાચી છે?
એનું વાળવાન કરો, જે માગે એ હાલવાન કરો ને વાળવાન કરો.
તારે જવાનું શું હોયથી?
જવાનું હો.
એનું
એટલે હું લઈને જવાનું તારે?
મને પેલા ખવડાવી દો જલેબી ફાફડા ધરણ.
હવે
ઓય અમે આ વગાડીને
વગાર માં નાચવું હો, વગાડજે તું.
વગાડતો ના ભાઈ,
નાચવાનો ટાઈમ નહીં. બેસ છોની મની.
માં નાચવું હો.
અરે નહીં નચાડવી તને તો હું નાચવા આવી છે?
વગાડતો ના.
ઓવા
અરે નહીં નચાડવી તને તો ભગાડવાની છે.
એ જમવા નાચે કોઈ નહીં નચારતું લે, નાચા રાખ લે.
હા તો કાલ હું ઢોલ લઈને આવું તું તો હું આપણે બે ભેગો થઈશું. તારામાં ચેટલી શક્તિ છે એ હું જોઈ લઉં.
એટલે મારામાં શક્તિ એવી તમે નહીં વાળી કો લે. હજી કહું જતા રહો.
અરે મારા તો આ ફરું છું કોડા લઈને, તને ફટકામાં કાઢી મેલું. બોલ પણ પ્રેમથી તને વાત કરું છું હું. હા ભોજી નહીં ધૂણતા મને હંગાથી હું કાયમ જઉં છું.
કેટલું લેવાનું ખાવાનું?
હું હવે તો ચપટી ચવાણું ના દેવાનું હોય.
જોવાનું ના પાડે.
અને જોકો અને કોઠો ધારણ કર્યો છે, આદમીનો કોઠો ધારણ કર્યો છે.
500 જલેબી આમ 500 ફાફડા આલ દેજે લે મન.
500 જલેબી દિવાળી પર અમે ભોજી બે નહીં ખાતા.
ગમે તે કરો.
એ તારે 500 500 ખાવું હોય ને તો ઉતર્યાનું ઉપર આવવું પડે. તારે મેં ના આવે તારે.
ઉતરે ચા ના આવે હું ખાવ લે, પૂછે મરી જાઉં.
ગમે તે કર,
અલ્યા ઉતરણ પર તો લાડવા હોય. ભુવાજી તમે તમ ભૂલો છો.
એ ઉતર્યાનું ઉપર જલેબી ફાફડા હોય
અલ્યા તો દશેરા નાવા હોય જલેબી ફાફડા.
એ દશેરા ગમે તે હોય એ તારે તાના આવી જવાનું ખાવું હોય તો. તારે મેં નહીં આવું.
લે લે ભુવાજી ઓને બોધી દે પાછી, આ પાછું બોધી દે.
બેસ તું, બેસ સોની મની બેસ. તારા શાંતિથી બેસ તું. હું સા ભાઈનું કોઈ કહેવા માંગે છો? આમ તો કહો કે હમું તમે ઊંધું ખાલી ધૂણ્યા વગર.
અને ડોળા કાઢો ભુવાજી.
અમુ બે એવું કરો કોક.
એટલે પ્રોબ્લેમ હું છે ઓને તમે બોધ્યો તો બરોબર કે તમે આવ્યું જોયું એટલે હું આવીને હાથ પકડ્યો, મને ખબર પડી જાય ઓનામાં કોઈક સતો કરું.
હા બરોબર.
તો ભુવાજીને ખબર પડી જાય, મને ખબર પડી જાય. શું કરશો કે હળો એ માગે છે આલવું પડશે.
હાલ દે આવ્યું પણ એ તો કેટલું બધું માગે, 500 માગે એટલા તો પૈસા નહીં મારા જોડે.
ભુવાજી તમે દોઢ હા ચમ
પૈસા ચો અમે કોમે જ્યાં તા ત્યાં આવ્યો.
બંગ
હાલ મોટો બધેલું બરોબર,
હા,
પછી એ કરીશું. આ જાય એમ નહીં કોઈ.
ચમ આ તો હાલ મૂળામાં બોધો ભાઈ, જરા હાલ મૂળામાં બોધ એટલે પછી હાલ કશું ધૂણો બુણો નહીં, પણ એનો સમય આવશે એટલે એનો વાળીને એ જગ્યાએ મૂકવા જવું પડશે.
હા
હા, તાત્કાલિક વળે એવું નહીં.
હા, મેં
આ
હા, તે હાલ મુરામ તો બંધો.
હાલ મૂળામાં બોધી દો બુવાજી.
આ તો લેબો કે જોબ અખરોટ. હા
એ જે મળી એ લાયા, રાતી ચો ઉભા જવું તાર
લે બુવાજી, જુઓ તો વચ્ચે મેલું હું મેલે કહું ને.
મેલો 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 મેલો,
એ આ મારી
ચપ્પુ લાવ ભાઈ.
એ ચપ્પુ લેતા આવજે બગા.
રજા લઈ લો પેલા.
ચપ્પુ.
બસ એ તો હું દબાવતો હોય ચાલો, હતો ના આવે. હું દબાઈ રહ્યો, હું ચિંતા ના કરતા. જા ભાઈ, ઓ ભાઈ ઉભો થઈ જા તું. હા હટ હા એ હા વચ જોઈ લો, આમ મૂળો વળે તો ખરો કે
હાલ તો ભાઈ ઊંઘી જો દોડીને ઘરમાં જઈને. એટલે કેટલા દાડા માટે બોધ્યું?
7 દિવસ,
કેટલા
પછી ફરીતા બેવું પડશે.
7 દિવસ,
મેકવી રાખો, આપડે પછી ટાઈમ ને બીજે નહીં જવું પડે.
7 દિવસ કહી દીધા એટલે યાર.
હા, આ બધો નિકાલ કરી દેવાનો આનો. આ ભાઈને આખો દાડો જપ્પા નહીં દીધો.
હેરાન કરે મને તો ઉપાય નો અજમાઈ નાખે તું.
અને કોઈ આ તો કોઈ હતો મું હતો નગર કોણ કાઢો આવો અજમાઈ.
ભાઈ તું હાથ આમ લાય, હું પાવળિયો તને વધાવો આલું હેડ. આવો તો કેજો.
પાટમાં નાખું ને
હા પાટમાં નાખો
સ.
સન બસ તા હાથ દાડા માટે બંધ થઈ ગયું. હા ને હા
ઓહો,
કોથળી લાવો.
પૃથ્વી લાવો ભાઈ પેલી.
હું મેલ દો.
એકી ફર આવ્યો ને વધાવો. બુવાજી તમારો ચેલો છું હું, એ બેહી જ જવું પડે એને. આ મારી આર્ય અડાડવું આમ. હા, ઓના લીધે તો આપણી કમાણી થઈ.
આ ભાઈને હાલો.
ચોકન મેલું.
કોઈ અડવું ના જોવાનું 7 દિવસ માટે.
અને ચોકન મેલું.
ગમે તે ડબ્બો હોય, બહેની હોય, એમાં ભૂરી મેલ દેવાનું.
હા,
7 દિવસે અમે આવીએ ને, હાલ બોધાઈ ગયું છે, અમે આવીએ ને એટલે
એમાં તમારો ભાઈ ઘરમાં ઊંઝો તો હમુદો ના અડવો જુઓ.
હા,
તમારે અડી આપવાનું અમને,
અધ્ધર ના આવે તો પેલી કીટલી નહીં ભરાવતા આપણે ઘરમાં અધ્ધર, એમાં મેલ દેવાનું, કોઈ ખોળ જ ના હો.
હોવા હોવા, સારું હેડો.
બરોબર?
એ અધ્ધર કીટલીમાં મેલ દેવાનું.
પણ મારા ઘેર તો વાહન જ નહીં, બધા લઈ જાવ, વેચી માર્યો.
ચમ બે ભાઈ ધંધા કરો, શું કરો?
હાઉ,
હવે તો આપણે લઈ જઈએ.
આપણે શું કરો? વાહન આપણો સન આવ્યું એ
વાહન નહીં યા મૂરો
મૂળો આપણા કે લઈ જવાતું છે.
એ તો હું મેલું
તારે કે વાહન નહીં,
બધું દુઃખ ઘરમાં કાલો બુવાજી તમે તો તમારે ઘેર લઈ જાઓ,
ઘરના ઘરના કુના મેલું હેડો.
હું નામ નહીં, આર્યું ડબ્બામાં કોતો બહેનીમાં.
તમારે ઘરમાં કાલવું હોય તો.
તમારા ઘેર ડબ્બો હે?
ડબ્બો પણ મારો ડબ્બો થઈ જાય કે મારા ઘેર કોક ના આવે તો પાછું.
એટલે કીટલી તો છે કે ચા મેલવાની?
એટલે મારા ઘેર મેલું ડબ્બો ખાલી આલો.
બખડ્યું પડ્યું, બખડ્યું કોફળો.
આ ડબ્બો લઈ જો, ડબ્બો લઈ જજો.
ઓ મહેમાન કોફળો, બખડ્યું પડ્યું, બખડ્યું
સારું હેડો.
બખાડિયામાં તો આ દેખાય ઉંદેડા ખેંચી જોય.
બખડ્યું દોડી બોધી લબડાઈ દેવાનું, એટલે અધ્ધર બોધ દેવાનું.
ડબ્બો પડ્યો ને એનો આવડો મોકલાવો હવારે.
બખડ્યું રાખતા નહીં ઘરમાં.
અત્યારે તો હાચવીને મેલો, મેલજો હવારે
અત્યારે તો મેલ દે હેડો.
એટલે બખડ્યું વેચી ખાધું હો
ડબ્બો લઈ જજો.
બધું વેચી કાઢું, વાહન જ નહીં ઘેર, ખાલી બે વાટકા જ છું ખાવાના.
બુવાજી. કોઈ નહીં હોમ ઘરમાં તો તમે હું ચાની કેટલી મિલ દો એમ તો કઉ છું.
ચા જ પીધો નહીં કદી.
હું જે વાત કરું તમે મન લાયા હો. ધણી તો આમ બેઠો આમ. પૈસા વાળી પાર્ટી મારા બાજુ બેઠી છે. ઈવાનું નહીં, ઈવાનું નહીં, પણ ઈવાનો કોક ખેતરમાં કોમ બોમ કરતા છે ને એવું લાગે.
ચલો ભાઈ આપણે પટી ગયું, બરોબર?
હેરાન નહીં કરે ને 7 દાડા સુધી.
કશું નહીં.
અમાવ મારો જે વ્યવહાર થતો હોય ને એ તમારે મારા ત્યાં ચાલવું પડશે હો. હું નહીં આવો ગાળો. તમે કહી દો તમે મને લાયા,
બોલો બીજું?
હું ઘૂસપૂસ બે જણ વાતો કરો જો કહી દો કે વચ્ચે અમોને.
એ તો અમારી વાત, એ ભાઈને અમારે આપવું તો પડે કે અમે અંગાત લાવી એટલે અમારે ન આપવું તો પડે.
આજે બોલો જે લેવાનું હોય ભાઈ, ધણી રહ્યો હોય.
બોલ ભાઈ, કેટલા લેવાના તારા?
તમારા અંગાત કાયમ આવું હું પૂછો હવે મને.
તો તમે કહી દો જે લેવાના હોય.
આ રાતના કેટલા વગાડ્યા અને એમને એમ જાય માતાએ વધાવો ફટ લઈ ના લ્યો એકી ખણ.
હા તે લઈ લ્યો, લઈ લ્યો તમારે જેટલા લે. હા તે લઈ લ્યો.
જે થવું જે થતા હોય તમને ખબર નહીં પડતી. કેટલા કણનો વધાવો આવતો મારો?
5 રૂપિયા.
5 રૂપિયા એટલે સમજી લો કે.
તમે તમારી રીતે કરી લો.
હા, એટલે હોલ એક ગણો 500 રૂપિયા આપણા થોય.
મને 500 રૂપિયા આપી દો ભાઈ.
આ વારસો એટલે હાલશું બધા ભેગા.
ભેગા નહીં, ફેર કોઈ ડેકલું લઈને આવે ના.
એ નહીં આવો, 500 રૂપિયા આપી દો.
હું અત્યારે કેંડા ખોળા મરી ગયા તાણ ડેકલું બને. શું કેંડા કોઈને રાખ્યા છે?
અત્યારે તો હોય નહીં, તમારે ઓછીના હાલવા પડશે.
ભુવાજી બધા ભેગા હાલ દે એવું. આ ભાઈ પાસે હાલ પૈસા નહીં.
હું તો 1.5 રૂપિયો જ લઉં,
હા તો બરાબર, તમે જ પૈસા નહીં લેતા મને ખબર હ, પણ કાકા ડેકલું વગાડના 500 રૂપિયા ના હોય.
પણ આ ભાઈ 500 લો.
આખી રાત પેલો ડીજે વગાડો તો 1500 લઈ જાય. એ તો આખું સાઉન્ડ લઈને આવે.
અરે ડીજે વગાડવાના થાય 10-10 હજાર લઈ જો. હું તમે યાર 1500 ની વાતો કરો.
એ તો આખું સાઉન્ડ હોય ને, તમે તો આવડું તગારું લઈને આવો કરો એના 500.
હા, તો એના પૈસા તમે રમેણ કરાવો છો, તમે પેલી લાઈવ રમેણ કરાવો, હાસે ના છે, પણ એ તો વગાડે એને ખબર પણ નહીં વાગતું જોજો.
એ તો લાઈવ રમેણની વાત અલગ હ, પણ આ તો ખાલી ડણંગ ડણંગ કરવાનું હોય.
તાણ ઢણ ઢણ અમે પણ હું પોતે ભૂવો છું, ગોણ અંગાત એમને આવતો છું, પૂછો.
હવે પેલી વખત આવશે ને અમે, એટલે અરે ભૂવો તમને બધું કરી આપશે. અરે ભૂવો, હા એ ભૂવો જ છે. આ અમારે હું કરું ને એ જ કરું, પણ આ તો ખાલી હું એ ડેકલું વગાડું ને એ ડેકલું વગાડું.
આ તો પેલી વખત પૈસા ભેગા હાલ દે ભુવાજી.
હાલ તો મારા જોવું કે યાર ભેગા નહીં,
બધા પૈસા ભેગા હાલ દે આવ્યું
ઈવન ચાલે એવું નહીં, ઈવન ચાલે એવું નહીં.
મારા તો જોવું, મારે ચાલે ના યાર,
તો અત્યારે ચોકથી ઓછીના લાઈન હાલું તાને તમોન.
હવે અડધી રાતે કોનું સીના હાલશે?
ગમે તે કરો.
ગમે તે કરો, પણ આ ભાઈને આપવા પડશે, તમારે ડેકલાવાળાને આપવા પડશે.
અત્યારે ઓછીના એ કોઈ હાલે નહીં.
એક કામ કરો
હા, તો ઓનો ફોન આવ્યો તો એટલે હું તો આવ્યો હું ફોન અંગાથી.
બુવાજી, એક મોચો ઉપાડતા જાઓ, પછી પૈસા લઈ લે પાછો લેતા આવજો.
ઓવા બે મોચા આવતી એક તમે લઈ દો.
કોઈ કોઈ મોચા લેવા એક પૈસા લેવા આવીએ.
ચાલે જો ભાઈ, પૈસા આપવા પડશે.
હા જોજો, શેટરે પહેર્યું નહીં મી તો, તમે તો કેવું પહેરીને આયા હો.
પૈસા તો ચોથી લાવજો. અરે શેટરના પૈસા કાઢવા જ નહીં એવું લાગે.
એ અમે ગમે તે કાઢ.
શેટરના પૈસા કાઢવા જાય લાગો.
આ મૂળો ખોટો વાળી આલે પેલાનું પગ પસાવા દેવાનો તું
મોરો પાવો હાલ દઈએ ના હોય તો.
તે મૂળો કાલ દુકાનમાં લઈને હાલ દઉં.
મૂરો નહીં, અરે મૂરો લઈ લે તો તમારે મૂરો પેલો મૂરા જે ધૂનવા મળશે પાછો.
તાણ.
એ પાવો અમો રહેતો નહીં યાર, હેરાન કરે.
તે હું તો જઉં તાણ, જો હમણાં નહીં લેવા જો, હું તો મારો દોઢ પાછો લઈ લઉં હાલ.
શું કરવાનું બોલો હારો.
હું કરશો કયો?
પેલી દોન ભેગા હાલ દે બુવાજી.
ઉભા દોઢ નાખું બરોબર, દોઢ નાખું, હું દોઢ નાખું.
તમે કહો કે તમારા ભાઈબંધો ને યાર મિત્રો તમારા.
હા
દોઢ પર તો તમે 500 હાલ મળશે, નહીં પડે તો હાલ નહીં મળું. પેલી વખત આશું તાને મળશે બરોબર.
હા, તે નાખો, પણ મારા હાથે હું નાખું ને.
હું નાખું, તમે આ ભાઈ કોઈ તો તમે જો આમ ગણી નાખો તો એ તો હું નાખું, તમે બે હીરો.
શું ગયા? હા, પીકી વખત આવે ગણી નાખતા શું? અને હાચો પડશે તો હાલ હાલવું પડશે.
હા એ તો હાલ દે. આ વેન બે વેન થયો,
બે વેન થઈ ગયો,
પેલો એક જ છે, દોઢ જ છે.
બે વેન થયો.
બતાવો, બરોબર બરોબર બરોબર.
બે બે વેન થઈ ગયો.
એ ટોટા હાલવાની જરૂર નહીં. ચમ પેલું એક જ છે.
આ જો બે.
હા.
આ બે.
હા.
એ બે, આ બે.
હા.
એ આ બે.
બે વેન થઈ ગયો કે?
બે વેન થયા તો દોઢ હતું, દોઢ કીધો તો આપણે.
હા, પેલા મોથી લાઈન મેલ્યો લાગે હે.
અલ્યા પાવડિયા નહીં નાખ્યું તમારે ઓછો નહીં યાર.
હા, તો હાલવા પડી એટલે.
હા ચલો ફીરથી નાખી દઈએ આપણે, બરોબર?
ના ના, હું નાખું.
હા તમે નાખો, તમે નાખો.
માર તો વધાવો જ જુઓ.
વધાવો નહીં, દોઢ પડવો જો, દોઢ દોઢ પડશે તો તમને હાલ પૈસા મળશે એમ.
વેન હો બે બે.
આ વેન આપવા પડશે તમારા પૈસા આ ભાઈ.
હા.
કરાવો ઓછી નાખો.
સતનું વેન તો નાખો એકદમ. હું સતનું વેન નાખો.
સતનું વેણ.
હાર તો હું આલું અત્યારે.
સતનું વેન ઉભા રહો, સતનું વેન નાખે છે.
500 માટે સતનું વેણ મારે ના નાખવાનું હોય ને.
બધું નાખવું પડે.
ચા, હું તો તમારા અંગાત આવ્યો છું યાર.
આપી દો.
હાર
આપો એટલે ફીરથી આવો બીજી વખત વારો
એમ નહીં, એટલે અસલ હું પાવડિયો છું અને તમે તોય મારી પરીક્ષા કરો છો 500 રૂપિયા.
પણ આપણે પાછું નહીં આવવાનું.
તો પાછો આવે એટલે તે થઈ પડે.
આપી દેજો, આપી દો.
હા, લ્યો, હવે.
તાણ અને નાખો તો નાખી દઉં.
લ્યો.
300 પેલી વખત લઈ જજો.
300 પછી મળશે.
નકલી નોટ તો નહીં આલી કે?
ચા ખોટ ના લે, ચા ખોટ ના.
ગોધીજી જોઈ લો.
અડધું શેટર આગળ લાવજો ને અડધું પેલી વખત લાવજો.
હા,
હા.
ચા ખોટ ના લ્યા.
હા હા બરોબર.
હાલ તો વાપરતા તો.
વાપરો.
હા.
લે તને પાટ વાલી બરોબર.
પાટની રજા લઈ લો પછી.
દોઢ નાખીને પાટ વાર લો.
હા.
હા.
એ આ વેન.
ફેર નાખો.
સ દોઢ તો હ વેન. ના નહીં.
હા, પણ પૂછવા લઈ જાય કુ.
તો આ પૂછવાનું હોય પૂછી લેજો.
ભુવાજી તમે સાચું જુઓ કે યાર.
હજી મનમાં કોક છે.
નકા તાનો ભુવો
અમારા મનમાં એવું જ છે કે આ 200 પાછા આલો, બીજું કોઈ નહીં.
હું તો ના આલો મારા ગુજામ કાલે થોડા પાવડે પાછા આલો.
આ દોઢ નહીં આવતો ને.
આ વેન પર છે તો પાછા નહીં આલો, નહીં પણ પાછા આલવા પડશે.
હા. મેં વેણને મારા હું લેવા દેવા.
વધારો થઈ ગયો.
પટી ગયું ના મળ્યું. લેવડો ભુવાજી.
તો વેન થયું યાર.
વેન નહીં યાર, આ તો વધાવો થયો.
હા તે વધાવો તો મારા ગુજામ તો 200 રોય કે ચમ ના રોય? એ તો માર તો માતા અંગાત છે ભુવાજી. એના આજના વેણને વધારો કરાવો ને મને લાવતા ના, નકા જેડી તમારા મોઢામાં ગાલ દો હું તો.
થઈ ગયો.
થઈ ગયું, થઈ ગયું.
બરોબર.
ગાલવા જ પડે તારે.
વા મારું મેહોણા, વાજી જેટુ.